વાપી છીરી રામનગરમાં ગેરકાયદેસર દુકાનો પર મહાનગરપાલિકાએ બુલડોઝર ફેરવતા ફફડાટ. વાપી નજીકના છીરી રામનગરના મુખ્ય માર્ગની બાજુમાં કેટલાક લાંબા સમયથી ગેરકાયદેસર દુકાનો તાણી બંધાયેલ હતી. માર્ગની આસપાસ દુકાનોને લઈ ટ્રાફિક વ્યવહાર ખોરવાતો હતો. વળી આ માર્ગ ઉપરથી દિવસ રાત અસંખ્ય રાહદારીઓની અવરજવર જતી રહે છે, જેને લઈ અનેક નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા હતા. આ ગેરકાયદેસર બનેલી દુકાનો અંગે અનેક વખત દુકાન સંચાલકોને નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાંય આ નોટિસોની અવગણના કરતા હોય, જેની સામે વાપી મહાનગરપાલિકા ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસ બંદોબસ્ત સાથે વાપી મહાનગરપાલિકા ટીમ બુલડોઝર લઈ પહોંચી હતી અને ગેરકાયદેસર તાણી બાંધેલ દુકાનો ઉપર હથોડા ઝીકવામાં આવ્યા હતા. ડિમોલેશનની કામગીરીને લઈ અન્ય ગેરકાયદેસર બાંધેલ દુકાનદારોમાં ગભરાટ ફેલાઈ જવા પામ્યો હતો. અધિકારીઓના જણાવ્યા મુજબ શહેરને સુવ્યવસ્થિત રાખવા માટે આ અભિયાન આગળ પણ ચાલુ રહેશે અને જ્યાં ક્યાં ગેરકાયદેસર કબજો જોવા મળશે ત્યાં કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આગળ કયા વિસ્તારમાં થશે એ કેવું થોડું વહેલું થશે, પરંતુ આજે આપ જોઈ શકો છો કે છીરી, નામધા અમુક અલગ અલગ જગ્યાએ મહાનગરપાલિકાની ટીમ છે એ ત્રણ ત્રણ ચાર ચાર નોટિસો આપ્યા પછી પણ જ્યારે લોકો નથી સુધર્યા ત્યારે અમારે ના છૂટકે ડેમોલિશનની કાર્યવાહી કરવી પડી છે અને આગામી સમયમાં પણ આ પ્રકારની કાર્યવાહી ચાલુ જ રહેશે. તેથી જે આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે એમને મારી ખાસ તાકીદ છે કે આપ સ્વયંભૂ આ પ્રકારના દબાણો હટાવી લેશો, અન્યથા આપને નુકસાન વધારે થશે. હા, તમામને કાયદાકીય તમામ પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ જ આ ડેમોલિશનની કાર્યવાહી ચાલે છે. આમાં મોટા ભાગના બાંધકામો ગેરકાયદેસર પણ હોય, એટલે પરમિશન ના લીધું હોય ગેરકાયદેસર એટલે, અથવા તો જે મંજૂરી હોય એનાથી વિરુદ્ધનું અથવા વધુ બાંધકામ હોય, આવા બધા જે છે એમને અમે નોટિસ આપી છે અને પછી પણ એમણે સુધારો ન કર્યો તેથી અમે ડેમોલિશન કર્યું છે. આજે જે ડેમોલિશન ચાલે છે એ આગામી 2-3 દિવસ સતત ચાલુ રહેશે એવું મને લાગે છે અને એના કારણે 300 જેટલી ગેરકાયદેસરની મિલકતોને અમે ડેમોલિશન કરવાના છીએ.
હવે ડિમોલેશન તો એ લોકો દરેક જગ્યાએ કરી રહ્યા છે. ભાજપનું કામ જ છે. ભાજપ આ સરકાર એવી છે કે મતલબમાં ડિમોલેશન કરીને લોકોને ઘરના ઘર વગરના કરી નાખવામાં એ લોકો મતલબ સફળ રહ્યા છે. અરે એ લોકોનો દરેક આપણા ભારત દેશમાં દરેક જગ્યાએ મતલબ ડિમોલેશન સિવાય બીજું એ લોકો પાસે છે જ નથી ભાજપ સરકાર પાસે. કારણ કે જ્યાં જાય તો મતલબમાં કે આ બધા કે સારું ઘર બનાવીને રહેતો હોય કે મતલબમાં એમને મતલબ ભાડાની આવક આવતી હોય તો એ લોકોને સહન નથી થતું, એટલા માટે મતલબમાં ડિમોલેશન કરીને બધાના રોડ પર લાવી દે છે. આજ ભાજપની સરકારમાં મતલબ થઈ રહ્યું છે. ગેરકાયદેસર બી હટાવે છે અને એને હોય તેને પણ મતલબ એ લોકો નોટિસ ફટકારે છે કે હેતુફેર ન કર્યો હોય તો હેતુફેર માટે એ લોકોને ટાઈમ આપવું જોઈએ, પણ આ સરકાર હેતુફેર માટે બી ટાઈમ નથી આપતી. એને જગ્યા હોય તેને બી તોડવાની વાત કરે છે અને તેને બી તોડતા છે. અને ઘણા એવું છે કે મતલબમાં ભાજપમાં જે પરિવર્તન કોંગ્રેસમાંથી ભાજપમાં જઈ રહ્યા તે લોકોના બી મતલબ ઘર તોડવામાં આવી રહ્યા છે. કારણ કે કહેવામાં આવે છે કે ભાજપમાં જાઓ ને પોતાનું ઘર તોડાવો. આ છે આ મતલબ સરકારનો મતલબ ઉપદેશ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.